પ્રભુ, કહેવાય છે કે ધનતેરસ ઉપર સોનું ઘેરે લવાય.
પણ 1.25 લાખના ભાવનું કેમ લાવો?
આ ધનતેરસ ઉપર તો આ હોનું લાવવાની તેવડ છે નહીં, પણ મારી હારે કોલેજમાં હોનું નામની છોકરી ભણતી હતી, તો હું કહેતો હતો એને લાવી શકાય?
હા પુત્ર, લાવી શકાય ને, કેમ ન લાવી શકાય? પણ પછી જો કાળી ચૌદશે કકળાટ થાય ને એ કાઢવાની જવાબદારી તારી.
એટલે?
એટલે તારી પાછળ જો.
પાછળ શું છે?
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
शादी करके फंस गया यार, अच्छा खासा था कमारा।
औरत का चक्कर बाबू भैया, औरत का चक्कर बहुत बेकार होता है।
તારો ફોન છે જા.
આ તમારો ફોન છે.
હા તો હવે કઈ નહીં, લાઈટ બંધ કરતી.
એ આખો શિયાળો પૂરો થવા આવ્યો, હાલો ને ક્યાંક હિલ સ્ટેશનમાં ફરવા જઈએ આપણે. તમે મને ક્યાં લઈ જાઓ?
એક કામ કર, સ્વેટર પહેર લે ને એક બ્લેન્કેટ લઈ લે, બરાબર? ધાબા ઉપર જઈને ગા. તમેવ શિમલા ચ મનાલી તમેવ, તમે લોનાવલા ખંડાલા તમેવ, તમે માથેરાન મહાબલેશ્વર તમેવ, તમેવ સર્વ હિલ સ્ટેશનમ તમેવ. સારું.
अबे साले।
હા?
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात।
કેવો કંજૂસ ઘરવાળો મળ્યો છે મને. એ આય, આય આવો તો જલ્દી, એ આય આવો જલ્દી, એ કોક છે.
કોણ છે?
આમ જો ઓલા ખૂણામાં કોક બેઠું છે.
ક્યાં છે હવે? આંધળી લાગે.
તો લાઈટ ને પંખા કેમ ચાલુ છે? અને હવે લાઈટ ને પંખા ચાલુ રહે ને તો ચાલુ પંખે લટકાઈ દે.
साला ये दुख का खत्म नहीं होता बे।
હે પ્રભુ, હું કોણ છું? હું ક્યાંથી આવ્યો છું અને હું કામ આવ્યો છું અને મારે ક્યાં જવાનું છે, કાંઈ દશ નથી પડતી.
એ તમે એક નંબરના આળસુ છો, ખબર નથી કઈ દુનિયામાંથી આવ્યા છો, મારી જિંદગી ખરાબ કરવા આવ્યા છો. આમ ઊભા થાવ, નાવા જાવ.
પ્રભુ, આ તમે બોલ્યા?
ના પુત્ર, તારી પાછળ જો.
પાછળ શું છે?
આમ નાવા જાવ, અઠવાડિયાથી નાયા નથી. નાયા વગરના ભગવાન આગળ બેહી ગયા સૌથી.
अब देख तू, अब देख तू, अब तू गया बेटा, अब तू गया देख।
ઉભડા. હે ભગવાન, હું કરવું મારે આ માણસનું? આ વાંદરાની જેમ ડબરામાં હું ફાફા મારો છો ઉપર ચડી?
अबे साले।
અરે હું ગાંઠિયા ગોતું છું.
ઈ ગાંઠિયા તો મેં કાલ નાખી દીધા, એમાં ધનેડા પડી ગયા હતા.
અરે એ ધનેડા નહોતા, એ જીરું હતું. મારા આ બાજી કાલ જ લાવ્યો તો હું.
મને એમ કે ધનેડા છે.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका, क्या करूं, मार भी नहीं सकता।
અરે આપુ.
હા બોલો.
500 રૂપિયા દે ની.
હા છે ને, હાલો. પાછા ક્યારે આપશો?
અરે તું જઈ માઇક થી આપી દો વાલી.
આય પાછા ઝડપથી આપી દેજો.
હા પણ હજી લઈ તો જવા દે. લે, ચાવી જ ભૂલાઈ ગઈ. અપો ચાવી આપતો.
એ બોલા 500 રૂપિયા જલ્દી આપી દેજો.
હા આપી દે. હમણાં હજી 5 મિનિટ થઈ તારી પાસે લીધા એને. ઘરની બહાર તો જવા દે. અપો પાણી લઈ તો.
એ બોલા 500 રૂપિયા જલ્દી આપી દેજો.
આપી દે. આના 500 રૂપિયા લઈને તો દી બગાડ્યો.
रुको जरा।
ઓય, તમે ઓલા મને 500 રૂપિયા કઈ આપશો?
એ ભાઈ 500 રૂપિયા મેં કાલ વાપરવા તારી હાટું લીધા હતા. લોહી પી ગઈ છે હવારના 500 રૂપિયા. આલે તું મને મહેરબાની કરીને હવે ક્યારે પૈસા નો આપતી હો. ભાઈ ભાઈ પૈસા નો લેવાય
એ પણ જયારે જોતા હોય તો પાછા માગી લેજો.
નહીં.
એ 2000 રૂપિયા પણ શોપિંગ કરવા જાવ છું.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद।
આલ્યો 100 રૂપિયા, પેલા સડી લઈ આવો જાઓ.
શું કરવાની?
હા જો સમાચાર વાંચું.
લે બિસ્કિટ ખાવ.
ના હો, બિસ્કિટ કો કૂતરા ખાય.
હોતું હશે ગાડી કૂતરી ખાય. લે ખા.
હાલો એક રમત રમી.
કેવી રમત વળી?
જો હું કલર ના નામ બોલું ને તો તમારે ડાબો હાથ ઊંચો કરવાનો, અને જો હું ફળનું નામ બોલું ને તો તમારે જમણો હાથ ઊંચો કરવાનો.
અને જો આમાં હું જીતી જાઉં તો?
જો તો જે હારી જાય ને એને આખી જિંદગી જીતેલાનું કયું કરવાનું.
ક્યાં વાત કરે?
આ ગેમમાં તો હું ગમે એમ કરીને જીતવાનો. હાલ.
Ready steady go. Orange.
ફળ.
खराब हो जाएगा मैं माँ।
લે ખાઈ લે થોડું.
નથી ખાવું મારે.
થોડું થોડું લે, થોડું ગમી લે.
ના પાડી ને.
એક બટકું ખાઈ લે.
કીધું ને નથી ખાવું. લ્યો ખાઈ લ્યો થોડુંક.
મને ભૂખ નથી.
હવે ખાઈ લ્યો ને સાના મના, છેલ્લી વાર પૂછું છું, ખાવું છે કે નથી ખાવું?
નથી ખાવું.
ખાઈ લ્યો સાના મના અને પતાવી દેજો બધું. ઓય, આને જોયા કરો.
હા, હું
આને જોવાથી તમે મારા વશમાં થઈ જાહો.
એમ?
અને જેમ હું કહીને એમ જ તમે કરશો.
ક્યાં વાત કરે?
એમ?
नहीं नहीं नहीं, नहीं सारुण के यहाँ कुछ तो गड़बड़ है।
હવે તમે જેમ કહો ને એમ જ હું કરીશ.
જામ ચા બનાય.
બનાવું છું. મગજ ખરાબ કરી નાખું છે મારું. સવારથી લઈને હાંજ લગી તારામાં જ રહેવાનું અમારે. ગાંડી લાગુ છું હું? ગાંડા લાગી છે કે અમે તમને? મગજની તો અસલી પથારી ફેરવી નાખી છે, ફેરવી નાખી છે. અને એક આને ફોન સિવાય કઈ આવડતું નથી. એ એક વાત કહું?
હા.
એક સુંદર યુવાન મન ભગાડીને લઈ જતો હોય તમે શું કરો? એ કયો ની વળી?
હું એને કહું ભાગવાની જરાય કોશિશ કરતો નહીં.
હે, પછી પછી આગળ બોલ, આગળ બોલ.
આરામથી લઈ જા.
સરખા જવાબ આપતાય ન આવડે.
આને કોણ લઈ જાય?
अबे साले।
એ જત પાણી ગ્લાસ ભરી.
ખબર નથી ઘરના બોસ કોણ છે ઈ?
मैं ही है बॉस, पुष्पा the boss. Pushpa है तो धंधा है, दुनिया में चाहे कहीं भी रहूं, मैं झुकेगा नहीं साला।
ઓય, ક્યાં ગઈ?
હું છે?
પોતું લાવી દે.
આજ તો બધાને ઘેરે ઊંધિયું જ હશે કા?
બધે ઊંધિયું જ હોય, સીધ્યું કે છે?
प्यारी समझ गई।